Ankleshwar Varsha hotel U turn પર ટર્બો ટ્રક પૂરપાટ ટર્ન લેતી હાઈવા ટ્રકમાં ભટકાઈ બાદ ઉભેલી બાઇકમાં ઘૂસી. યુ ટર્ન લેવા બાઇક ઉપર ઉભેલા જીઆરડી જવાન પૈકી એકનું મોત, એક અત્યંત ગંભીર. ભરૂચ અયોધ્યાનગરમાં ગટરના પાણી જાહેર માર્ગ પર આવતા સ્થાનિકોમાં આક્રોશ. અનેક વખત પાલિકામાં રજૂઆત કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ કામગીરી નહીં. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે અથાણાના ગુંદાની ખેતીનો મબલક પાક ઉતર્યો. હાંસોટ તાલુકાના એક ગામની સગીરાને ઝાડીઓમાં ખેંચી જઈ નરાધમે દુષ્કર્મ આચર્યું. સગીરાને તેના ગામના જ યુવકે અપહરણ કરી લઈ ગયો હતો.